સીન ન લેજે, ખાલી વાતો કરી ને એટલે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે તો તમને કાંઈ ગુડ મોર્નિંગ કે જય માતાજી કાંઈ કહેવાનું નથી, કાલની જેમ જ છે, એના બદલ સોરી. અત્યારે મમ્મીના ઘરે આવી છું, તો બાજુમાં મારા ભાઈના ઘરે આવી છું. અમે બધા ભેગા રહેતા, જોડે રહેતા. જો કે હું કામકાજ આ તે બધું શીખી હોઉં ને તો એ અહીંયા જ આવીને શીખી છું, આ ઘરે જ. બાકી તો હું હાવ નાની હતી ત્યારે કાંઈ ખબર ન પડતી કે જાવું કરવું કાંઈ લેવું તો બસ એ આ લોકો જોડે જ જવાનું. બાકી પપ્પા મમ્મીનો કાયદો હતો કે કોઈ બીજા ભેગું જવાનું નહીં. તો એવું છે. આજે તમને હું ભાભીની મુલાકાત કરાવું, છોકરાઓની મુલાકાત કરાવું. છોકરાઓ તો જો કે છે નહીં, વહુ બચ્ચા છે, તે વહુ બેટા છે ને પારસી કરે છે, બીજું કાંઈ કરતા નથી. એવું છે કાંઈ. આજે નવીનમાં બસ જો આ નવી મુલાકાત કરાવું તમને લોકોને. નામ છે ઈલાબેન અને એમના વહુ છે જિગીષા. ચાલો તો તમને એની વારે મુલાકાત કરાવું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? શું હાલે છે? તમે ફઈ ભત્રીજાના બ્લોગ બરાબર જુઓ છો ને? બધા લાઈક કરજો.
હા, એમ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, ખોલીને દાંત આવે છે.
આ છે ઈલાબેન. હું નાના મોટી આમની જોડે જ થઈ છું. કાંઈ કામકાજ બધું શીખી હોઉં ને તો આમની પાસેથી જ શીખી છું. અને બે દીકરા છે, બે નાના હતા ત્યારે અમે બધા રહેવા આવ્યા ને, જ્યારે સોસાયટી નવી બની ત્યારે અમે રહેવા આવ્યા, ત્યારે આ લોકો પહેલાં આવ્યા ને એના પછી વરસથી પછી અમે આવ્યા. એ જે કાંઈ કાંઈ જાવું કરવું હોય, કાંઈ વસ્તુ લેવી છે, કાંઈ શીખવું છે તો બસ આ બેન પાસે શીખવાનું ને આ બેન પાસે રહેવાનું ને એની હારે જવાનું. બાકી પપ્પા મમ્મીનો કાયદો હતો કે બીજા કોઈ હારે જવું નહીં અને બીજા કોઈ હારે કાંઈ રહેવું નહીં. એવું છે કાંઈ. તો ચાલો હવે હું તમને મળાવું એમના વહુ સાથે. હાય જિગીષા.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? અમારા મીરાબેનના બ્લોગ કેવા લાગે છે ઈ કેજો કમેન્ટમાં.
હું પ્રેસ કરું છું.
હા, અને અમે જિગીષાબેનને વ્લોગ બનાવવા છે, સિદ્ધાર્થ એન્ડ ફેમિલી.
હા,
એટલે સપોર્ટ આપજો બધા થોડો થોડો, મને આપો છો એમ જિગીષાને આપજો થોડોક. હજી ચાલુ નથી કર્યા પણ એને ચાલુ કરવાની ઈચ્છા છે ખરી.
ઈચ્છા છે એવી કે બ્લોગ બનાવવાનું ચાલુ કરશું.
હા, વ્લોગનું નામ છે સિદ્ધાર્થ એન્ડ ફેમિલી.
હા, સિદ્ધાર્થ એન્ડ ફેમિલી.
હમ
એમનો બાબો છે, એમનું નામ સિદ્ધાર્થ છે, એટલે એના ઉપરથી એને બનાવવાની ઈચ્છા છે.
એ ઓલા તેડિયો તો એ આવી ગઈ બ્લોગ.
એટલે હવે બનાવે એ લોકો બ્લોગ તો તમે બધા સપોર્ટ કરજો, થોડોક અમારોય કરજો હારો. આ
હા,
લઈ લેજો.
કર્યો.
હા,
હાલો બધાય ચા પીવા. બસ,
એ ઓમાં આવશે જો વીડિયો, કાલ તું આવીશ જો. આ બનાવે છે ઈ જો.
હાય કર બધાને, હાય કર.
એમ ના હરકો રે, હરકો રે.
એમ ન કરાય, સીધો બેસ, હરખો બેસ.
કાલે અમે મીરા કે
હાય કર બધાને, હાલો કે હું ક્લેથી રમું છું
હાલો ચા પીવા બધાય ઈલાબાન ઘરે અને સિદ્ધાર્થ ને ઘરે. અને આ સિદ્ધાર્થ છે ને હાવ ગાંડો છે.
કે હાલો હું ક્લેથી રમું છું કે
આમાં રમતું એટલે દેખાશે.
જોઈ કેવી રીતે કરે, જોઈ કારીગરાઈ જોવે એની બનાવજો, એ કેવી રીતે બનાવે.
દેખાડ તો બનાવ, ક્લે બનાવીને બતાવો. એમાં
ધીમે ઉપર લઈ જાય.
ઓમાં કર, બાજુમાં છે.
એક આમ આમ કાઢી બેન, મોચી વહી જાય ને અડધી.
આવ્યા છો શણગાર એક ડલા લાવ્યા ને કાંબિયું લાવશું રે એ જાજર કડાવે લાડીનો ભાઈ.
મન મરે માયા મરે, મર મર જાણે શરીર. આ સતરત્ન મરે કહી ગયા દાસ કબીર. કબીર મારો કાગડો, કબીર મારો કાગડો, તાણી માર્યાથી ભરથ વિંધાણા જના પીખડા, તો પછી વિંધાણા શરીર. તો સદા ભવાની સાજ રહો, સુનમુખ રહો જો ગુણેશ. પંચદેવ મળી રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. પંચદેવ મળી રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ.
એ ગરમી ઘડી બેઠી કે આયા બેન.
એવા કોઈ રે મિલાવો એ ભાઈ અમને જોગડો, જોગી મારે કાયાનો એ ઘડનાર રે, એવો જોગી રે એ અમે જીવીએ, નહીં તો તજીએ મારા પ્રાણ રે. એવા કોઈ રે મિલાવો એ ભાઈ અમને જોગડો, એવી હું રે હરણીને એ પીવું મારો પારા દે. મારા એમને સબલુના એજી બાણ રે, એવા કોઈ રે મિલાવો એ ભાઈ અમને જોગડો. જોગી મારી કાયાનો એ આ ઘડનાર રે, એવો જોગી મળે એ અમે જીવીએ, નહીં તો તજીએ એ મારા પ્રાણ રે, એવા કોઈ રે મિલાવો એ અમને જોગડો. એવી ચોપાટું માંડ્યું એ મેં તો સોનમાં, જીવથી ખેલો એવું દાવ રે, એવી હારું તો બનું એ હરિની દાસી. જીતું તો પ્રભુ મારી પાંચ રે, એવા કોઈ રે મિલાવો એ ભાઈ અમને જોગડો. જોગી મારી કાયાનો આ ઘડનાર રે, એવો જોગી મળે એ અમે જીવીએ, નહીં તો તજીએ એ મારા પ્રાણ રે, એવા કોઈ રે મિલાવો એ ભાઈ અમને જોગડો. એવા અમે રે પ્યાસી એ હરિના નામના, જાવું મારે પ્રભુને એ દ્વાર રે, એમાં કોઈ રે મિલાવો એ ભાઈ અમને જોગડો. એવા ગુરુને પ્રતાપે એ મીરાબાઈ બોલ્યા, લેજો એમને સત ચરણે વાસ રે, એમાં કોઈ રે મિલાવો એ ભાઈ અમને જોગડો. જોગી મારી કાયાનો એ ઘડનાર રે, એવો જોગી રે મળે એ અમે જીવીએ, નહીં તો તજીએ એ મારા પ્રાણ રે, એવા કોઈ રે મિલાવો એ અમને જોગડો.
હેલો મિત્રો, તો બાપુજીના ભજન તમે બધા સાંભળ્યા. બાપુજી આમ જોઈએ તો ભજન કલાકાર છે, એનો અવાજ એ બહુ મસ્ત છે. પણ અત્યારે તો શું ઓલું કઈ સાજ કે તબલા કે કાંઈ હોય નહીં, એટલે ભાઈ ધીમે ધીમે ગાતા હતા. નકર તો આજુબાજુ વાળા કેવા હોય કે હાલો તો મહારાજને ઘરે કાંઈક છે, જાય આપણે ભજન સાંભળવા. એટલે એવું છે કાંઈક બાપુજીને ભજન ભજન બધું બહુ સરસ આવડે છે.
સાજ ના કહેવાય, સાજ કહેવાય.
અને બીજા નંબરમાં એ રામાપીરના ભગત છે અને મા આસોટાવાળી આલબાઈના ભુવા પણ છે. એટલે આજ તમને બધાને બાપુજીના, અમારા મમ્મીના બધાએ ગીત સંભળાવ્યા, ભજન સંભળાવ્યા. અને અમારા જે જૂના પાડોશી છે એની મુલાકાત તમને કરાવી. અને આજ તો બીજું કાંઈ નવીનમાં હતું નહીં, આજ હતું. એટલે કીધું આજ ઈચ્છા એવી હતી કે સવારથી એટલે જ ખાસ વિડીયો નહોતો લીધો કે આજ બાપુજીના ભજન જ સાંભળવા હતા. પણ બાપુજીને આવવામાં થોડુંક લેટ થઈ ગયું અને આજ મોટા ભાઈની તબિયત સારી નથી એટલે થોડુંક એવું બધું છે. અર્જુન હતો નહીં ઘરે, અત્યારે આવ્યો હમણાં. એ કઈ મેળ આવ્યો નહીં, પણ ફરી આપણે ક્યારેક બાપુજીના ખાલી એકલા બાપુજીના ભજન જ સાંભળશું, જ્યારે બાપુજી કહે ત્યારે. કહેશો ને?
હા.
હા, એમ ક્યારેક બાપુજીના ભજન સાંભળશું આપણે. અત્યાર માટે આટલું બસ. અને હવે કાલે નવો દિવસ, નવી સવાર. મળ્યા કાલ સવારે બધાને. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને શુભ રાત્રિ.